હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ભજીયા. મસ્ત સરસ મજાનો આવો વરસતો વરસાદ હોય અને ભજીયાનો સાથ હોય, પછી શું જોઈએ? તો ચલો જોઈ લઈએ કેવી રીતે બનાવવાના છે આજે આપણે ભજીયા. સૌથી પહેલાં મેં અહીંયા ત્રણ કપ ચણાનો લોટ લીધો છે. એને આપણે પાણી નાખી અને ખીરું તૈયાર કરીએ છીએ. અત્યારે આપણે આવું ખીરું રાખીએ છીએ. હવે આ ખીરાને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. હવે આપણે બે બટેટા કાચા લીધા છે, એને ખમણી લઈએ છીએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ બટેટાને ખીરામાં એડ કરી દઈએ. એક કપ ઝીણો સમારેલો કાંદો લઈએ છે. એક મોટી ચમચી આદુ અને લસણની પેસ્ટ લઈએ છે. એક મોટી ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં લઈએ છે. અહીંયા મેં બે ચમચી અધકચરા વાટેલા ધાણા, મરી અને અજમો લીધા છે. ત્રણેય મળીને બે ચમચી લીધા છે. એને અધકચરા વાટી લીધા છે એ લઈએ છે. એક કપ કોથમીર લઈએ છે. અડધી ચમચી હિંગ લઈએ છે. અડધી ચમચી લીંબુનો રસ લઈએ છે. આ બધું આપણે સરસ મિક્સ કરી લઈએ છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે અને ભજીયાને એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે અહીંયા સોડાનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા મેં વન ફોર ટીસ્પૂન સોડા લીધા છે. એના ઉપર આપણે ગરમ ગરમ તેલ એડ કરીએ છીએ. બે ચમચી તેલ એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. સરખું ફેટી લેવાનું છે. ગરમ ગરમ તેલમાં આપણે ભજીયાને પાડી લઈએ. ભજીયા હાથમાંથી સરળતાથી પડે એ માટે આપણે હાથ થોડો ભીનો કરવાનો છે. ભજીયા ઉપર સરસ આવવા માંડે અને સરસ ફૂલી જાય એટલે સમજવાનું કે તમારું બેટર એકદમ પરફેક્ટ છે. હવે આને સરખી રીતે એક બાજુ આપણે તળાવા દઈએ છે. ભજીયા સરસ તળાઈ ગયા છે. હવે એને બહાર કાઢી લઈએ.
ગરમા ગરમ ભજીયાને સર્વ કરીએ. ગરમા ગરમ ભજીયા સાથે મરચાં, વરસાદમાં તો મજા જ પડી જાય. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.